લંપટ શિક્ષક સલમાન નાથાએ હેવાનિયતની હદ વટાવી, સગીર વિદ્યાર્થીની સાથે અશ્લીલ વર્તન. જંબુસર તાલુકાના કાવી પોલીસ સ્ટેશન હદના એક ગામમાં આવેલી શાળાના શિક્ષક દ્વારા સગીર વિદ્યાર્થીની સાથે અશ્લીલ વર્તન કરવામાં આવ્યું હોવાનો ગંભીર આરોપ સામે આવ્યો છે. આ મામલે કાવી પોલીસે શિક્ષક સામે ગુનો નોંધી તેની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે. માહિતી મુજબ, સલમાન સિરાજ નાથા નામના શિક્ષકે વિજ્ઞાન મેળા માટેના સાધનો ખરીદી કરવા માટે વિદ્યાર્થિનીને ભરૂચ લઈ જવાનું બહાનું બનાવી વિદ્યાર્થિનીને પોતાની કારમાં ભરૂચ સુધી લઈ ગયો હતો. ત્યાં આવેલા સિટી સેન્ટરના પાર્કિંગમાં લઈ જઈ સગીર વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કર્યા હતા. આ દરમિયાન શિક્ષકે વિદ્યાર્થિનીને પોતાની ફોરવ્હીલમાં એક કલાક સુધી બેસાડી રાખી અને ઘટના વિશે કોઈને કહેશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જો કે ગભરાયેલી વિદ્યાર્થિનીએ આ અંગેની જાણ પોતાના પરિવારને કરતા શિક્ષકની કરતૂતોનો મામલો બહાર આવ્યો હતો, જેથી પરિવારજનોએ કાવી પોલીસ સ્ટેશનમાં શિક્ષક વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે. આ મામલે કાવી પોલીસ મથકના પીઆઈ કીર્તનસિંહ સોલંકી સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે સગીર બાળકીના પરિવારજનોએ શિક્ષક સામે ફરિયાદ નોંધાવી છે, જેથી અમે આ ઘટનાની ગંભીરતા ધ્યાનમાં રાખી શિક્ષકની ધરપકડ માટે ચક્રો ગતિમાન કર્યા છે અને વધુ તપાસ હાથ ધરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।